નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોની મેડિકલની એડમિશનની પ્રક્રિયા છે એ હાલમાં ચાલી રહી છે અને તમારા મનમાં સૌથી મોટો પ્રશ્ન એ જ ઉદ્ભવે છે કે ભાઈ હવે MBBS, BDS, BMS અને BHMS એમાં જે ત્રીજો રાઉન્ડ આવવાનો છે એમાં કોણ કોણ ભાગ લઈ શકશે, કોની ડિપોઝિટ જપ્ત થશે, એની સંપૂર્ણ વિગત આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોશો એટલે ત્રીજા રાઉન્ડમાં કોણ ભાગ લઈ શકશે અને કોણ ભાગ નહીં લઈ જઈ શકે એની સંપૂર્ણ વિગત છે એ તમને લોકોને મળી જશે. હવે પહેલી બાબત તમને સમજાવું છું. એક્ઝામ્પલ તરીકે તમને લોકોને છે એ પહેલા રાઉન્ડમાં કોઈ એક કોલેજ હતી, એમાં તમને લોકોને શું થયું, એડમિશન મળી ગયું હતું. હવે એક્ઝામ્પલ સાથે તમને સમજાવું કે જેથી તમને લોકોને ખ્યાલ આવે. હવે જ્યારે પહેલો રાઉન્ડ આવ્યો ત્યારે તમને લોકોને GMERS medical college સોલામાં એડમિશન મળી ગયું હતું. હવે તમે શું કર્યું તો કે ભાઈ એમાં તમે લોકોએ ફી ભરી દીધી અને એડમિશન કન્ફર્મ કરાવી દીધું. હવે તમે લોકોએ એના સેકન્ડ રાઉન્ડમાં તમે ભાગ લીધો હતો. હવે સેકન્ડ રાઉન્ડમાં એક્ઝામ્પલ તરીકે તમને લોકોને બીજે મેડિકલ કોલેજ મળી જાય છે તો તમારી લોકોએ અપગ્રેડ થઈ ગઈ કોલેજ, એટલે તમારી બીજે મેડિકલ ફાઇનલ કહેવાય. અને જે સોલાની કોલેજ હતી એ તમારી ઓલરેડી તો કેન્સલ થઈ ગઈ હતી, એટલે બીજેમાં પણ તમે લોકોએ કન્ફર્મ કરાવી દીધું હતું. તો હવે જો તમે લોકો છે એ ડાયરેક્ટ તમે ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો. તમારા લોકોની પહેલી વસ્તુ એ કે સિક્યુરિટી ડિપોઝિટ પણ જપ્ત નહીં થાય, ત્રીજા રાઉન્ડમાં પણ ભાગ લઈ શકશો, તમારે લોકો નવું રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. ક્લિયર થઈ ગયું? ટૂંકમાં કહેવાનો મતલબ એમ જ છે કે જો તમારા લોકોનો આ રીતની સ્થિતિ હોય તો તમારે લોકોએ ત્રીજા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. ક્લિયર? હવે કન્ડિશન નંબર 2 સમજીએ. એક્ઝામ્પલ તરીકે તમને લોકોએ પહેલા રાઉન્ડમાં ભાગ લીધો છે. હવે પહેલા રાઉન્ડમાં તમને લોકોને ક્યાંય એડમિશન મળ્યું નહોતું, તમે કોલેજની પસંદગી કરી હતી, બધી પ્રક્રિયા વ્યવસ્થિત કરી હતી, છતાં પણ તમને લોકોને ક્યાંય એડમિશન મળ્યું નહોતું. હવે તમે લોકો સેકન્ડ રાઉન્ડમાં ગયા છો. હવે સેકન્ડ રાઉન્ડમાં ધારો કે તમને લોકોને છે GMERS medical college જુનાગઢમાં મળી ગયું હતું એડમિશન. હવે તમે શું કર્યું તો કે ભાઈ આ જુનાગઢની કોલેજમાં તમે લોકોએ ફી પણ ભરી દીધી છે અને તમારા જે ડોક્યુમેન્ટ હતા એ પણ તમે લોકોએ સબમિટ કરી દીધા છે. તો તમે લોકો શું કરી શકશો? તો તમે લોકો ત્રીજા રાઉન્ડમાં ડાયરેક્ટ તમે ભાગ લઈ શકશો. એમાં તમારા લોકોની પહેલી વસ્તુ એ કે જે તમે લોકોએ 10,000 રૂપિયા ડિપોઝિટ ભરી હતી એ પણ તમારા લોકોની નહીં જાય અને તમારે લોકોને જે નવું રજિસ્ટ્રેશન છે એ તમારે લોકોએ કરવાનું નથી. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. આ રીતની કન્ડિશન હોય તો તમે બીજી કન્ડિશનમાં જોઈ શકો છો કે તો તમારે નવું રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. હવે આપણે લોકો ત્રીજી કન્ડિશનની તમને લોકોને વાત કરી દઉં તો ત્રીજી કન્ડિશન કેવી છે કે એક્ઝામ્પલ તરીકે પહેલો રાઉન્ડ તમારા લોકોનો આવ્યો હતો. હવે પહેલા રાઉન્ડમાં તમે લોકો એ છે એ તમારું એડમિશન છે એ ક્યાંય પણ કન્ફર્મ કરાવેલું નથી. ક્લિયર થઈ ગયું? તો તમે લોકો સેકન્ડ રાઉન્ડમાં ગયા. હવે સેકન્ડ રાઉન્ડમાં એક્ઝામ્પલ તરીકે તમને કોઈ એક કોલેજ મળી ગઈ છે. આપણે ઉદાહરણ તરીકે GMERS Junagadh છે એ તમને મળી ગઈ છે, પણ તમે એમાં એડમિશન કન્ફર્મ નથી કરાવતા, કંઈ પણ પ્રકારની પ્રક્રિયા ટૂંકમાં કરતા નથી એડમિશન કન્ફર્મ કરાવવાની, તો અને તમારે લોકોને ત્રીજા રાઉન્ડમાં જવું હશે તો તમારે લોકોને છે એ ફરજિયાતપણે 11,000 રૂપિયા આપીને નવું રજિસ્ટ્રેશન કરાવવું પડશે.
અને તમારા લોકોની જે 10,000 રૂપિયા જે સિક્યોરિટી ડિપોઝિટ હતી એ પણ તમારા લોકોની જપ્ત થઈ ગઈ ગણાશે. ક્લિયર થઈ ગયું? કે કેવા લોકો માટે કે જે લોકોને એડમિશન મળ્યું હતું, સેકન્ડ રાઉન્ડમાં એડમિશન એ લોકોને મળ્યું હતું, પણ એ લોકોએ જો કન્ફર્મની તમે કંઈ પણ પ્રકારની પ્રોસિજર કરેલી જ નથી તો તમે લોકો છે એ ડાયરેક્ટ ત્રીજો રાઉન્ડ આવશે એમાં તમે ભાગ નહીં લઈ જઈ શકો. તમારે ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવા માટે ફરજિયાતપણે નવું રજિસ્ટ્રેશન છે એ તમારે લોકોએ કરાવવું પડશે. હવે આગળની કન્ડિશન આપણે સમજીએ એ પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો જો તમારે લોકોને ત્રીજા રાઉન્ડમાં પછી MBBS BDS હોય, BMS BHMS હોય, ગમે એમાં તમારે અમારી સાથે જો પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોએ શું કરવાનું છે, આ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે છે એ વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, એટલે તમને લોકોને આ PDF છે પ્રોવાઈડ કરી દેવામાં આવશે. એમાં તમને સંપૂર્ણપણે પર્સનલ છે એ માર્ગદર્શન આપવામાં આવશે. એટલે જો ત્રીજા રાઉન્ડથી તમારે કોલેજ પસંદગી બાબત હોય કે નિયમિત રીતે અપડેટની બાબત હોય એની સાથે અમારી સાથે જોડાવવું હોય તો તમે લોકો છે આ રીતે અમારો કોન્ટેક્ટ કરીને અમારી સાથે જોડાઈ શકો છો. હવે ચોથી કન્ડિશન આપણે સમજીએ. તમે લોકો એ છે એ પહેલા રાઉન્ડમાં તમારી પાસે સમય નહોતો, તમારી પાસે એટલો 5 મિનિટનો પણ સમય નહોતો કે તમે મેડિકલનું રજિસ્ટ્રેશન કરાવી શકો. હવે બીજો રાઉન્ડ આવ્યો ત્યારે પણ તમને નહોતી ખબર કે ભાઈ તમારી પાસે એટલો સમય જ નથી. ટૂંકમાં એટલા વ્યસ્ત તમે માણસ છો ને કે ખરેખર 5 મિનિટનો પણ તમારી પાસે સમય નથી. તમે ફિલ્મ જોવામાં હતા, તમે તમારા મનોરંજન કરતા હતા, એમાં તમારી પાસે સમય હતો પણ ફોર્મ ભરવાનો સમય નહોતો. એટલે બે રાઉન્ડમાં જો તમે લોકો ફોર્મ ભરવાનું ભૂલી ગયા હોવ તો તમારા માટે હજી ત્રીજો રાઉન્ડ આવશે. એમાં તમે લોકો છે 11,000 રૂપિયા આપીને પિન ખરીદીને ફરીથી ફોર્મ ભરી શકશો. આ વસ્તુ તમને પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે એના પછીને આપણે કન્ડિશન સમજીએ પાંચમા નંબરની. એક્ઝામ્પલ તરીકે તમને લોકોને છે એ પહેલા રાઉન્ડમાં એડમિશન છે એ તમને લોકોને મળી ગયું છે. એક્ઝામ્પલ તરીકે તમને લોકોને GMERS medical college સોલામાં એડમિશન છે એ મળી ગયું છે અને એમાં તમે લોકોએ તમારું જે એડમિશન છે એ તમે કન્ફર્મ કરાવી નાખ્યું છે. હવે તમે લોકો ક્યાં ગયા છો? સેકન્ડ રાઉન્ડમાં ગયા છો. હવે સેકન્ડ રાઉન્ડમાં તમારું એડમિશન અપગ્રેડ નથી થતું. એટલે અપગ્રેડ નથી થતું એનો મતલબ એમ કે તમને જ્યાં એડમિશન મળ્યું હતું સોલા કોલેજ, ત્યાં ને ત્યાં જ એડમિશન પાછું મળ્યું હતું, તો તમે લોકો છે એ સીધે સીધા ત્રીજા રાઉન્ડમાં જઈ શકશો. તમારા લોકોની જે પ્રકારની જે ડિપોઝિટ હતી એ તમારા લોકોની ડિપોઝિટ પણ જપ્ત નહીં થાય અને તમારે લોકોને જે નવું રજિસ્ટ્રેશન છે એ પણ કરાવવાની જરૂર નથી. આ કયા વ્યક્તિઓ માટે કે એ લોકોને પહેલા રાઉન્ડમાં મળી ગયું હતું ને કન્ફર્મ કરાવી નાખ્યું છે, પણ સેકન્ડ રાઉન્ડમાં એ લોકોનું અપગ્રેડ નથી થયું. એનો મતલબ કે જે પહેલા રાઉન્ડમાં કોલેજ મળી હતી એ જ સેકન્ડ રાઉન્ડમાં મળી છે, તો એ લોકો ત્રીજા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરી શકશે, એમને ડિપોઝિટ જપ્ત નહીં થાય. ક્લિયર થઈ ગયું? હવે એના પછી છઠ્ઠી કન્ડિશન છે ને એ તમે ખાસ સમજજો. હવે તમને ખબર છે કે ભાઈ MBBS BDSની આખી પ્રક્રિયા છે એ ગવર્મેન્ટે આ વખતે અલગ કરી નાખી છે, એટલા માટે હવે જુઓ, પહેલો રાઉન્ડ આપણે પહેલાં છે એમબીબીએસ બીડીએસની ચર્ચા કરીએ છીએ અને એના પછી બીએમએસ બીએચએમએસ. હવે પહેલા રાઉન્ડમાં તમે લોકોએ એમબીબીએસ અને બીડીએસની કોલેજ પસંદગી કરી છે, એમાં તમને ક્યાંય એડમિશન નથી મળ્યું, તો તમે લોકો ક્યાં ગયા? બીએમએસ અને બીએચએમએસ. આ જે સેક્શન છે એ કોના માટે રહેશે? બીએમએસ અને બીએચએમએસ માટે રહેશે. હવે બીએમએસ બીએચએમએસમાં ગયા, પહેલો રાઉન્ડ આવ્યો, એમાં પણ તમને ક્યાંય મળ્યું નથી. હવે તમે લોકો ફરીથી એમબીબીએસ અને બીડીએસના સેકન્ડ રાઉન્ડમાં ગયા, એમાં તમને ક્યાંય ન મળ્યું. હવે તમે લોકો બીજા રાઉન્ડમાં ગયા છો એમ બીએમએસ અને બીએચએમએસમાં. ધારો કે તમને બીએમએસ અને બીએચએમએસની કોઈ પણ કોલેજમાં તમને એડમિશન મળી ગયું છે. એક્ઝામ્પલ તરીકે તમને ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ છે એ જુનાગઢમાં એડમિશન તમને લોકોને મળી ગયું છે, તો તમે લોકોએ અને જો તમે લોકોએ આમાં કન્ફર્મ કરાવી દીધું છે એડમિશન, ફી ભરી દીધી છે, ડોક્યુમેન્ટ સબમિટ કરી દીધા છે, તો તમે લોકો ડાયરેક્ટ જ ત્રીજા રાઉન્ડ એમબીબીએસ અને બીડીએસમાં ભાગ લઈ શકશો. એમાં તમારા લોકોની સિક્યુરિટી ડિપોઝિટ પણ જપ્ત નહીં થાય, તમારે લોકોને નવો પિન ખરીદવાની પણ જરૂર નથી. તમે ડાયરેક્ટ એમબીબીએસ અને બીડીએસ છે એના તમે લોકો થર્ડ રાઉન્ડ છે એમાં ભાગ લઈ શકશો. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે એના પછીની સાતમા નંબરની કન્ડિશન તમને લોકોને સમજાવું છું. હવે એક્ઝામ્પલ તરીકે એમબીબીએસ અને બીડીએસ, એમાં તમે પહેલા રાઉન્ડમાં ભાગ લીધો, ન મળ્યું. બીજા રાઉન્ડમાં ભાગ લીધો, ન મળ્યું. હવે સેમ સ્થિતિ એ રીતે આયુર્વેદિકમાં પહેલા રાઉન્ડમાં ભાગ લીધો, ન મળ્યું. બીજા રાઉન્ડમાં તમે લોકોએ ભાગ લીધો છે, મળી ગયું છે. એક્ઝામ્પલ તરીકે તમને લોકોને ગવર્મેન્ટ કોલેજ છે એ જુનાગઢમાં એડમિશન મળી ગયું છે અને તમે લોકોએ તમારું એડમિશન છે એ કન્ફર્મ કરાવેલ નથી. એનો મતલબ એમ કે તમે લોકોએ ફી નથી ભરીને કંઈ પ્રક્રિયા જ નથી કરી. અને જો તમારે એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં જવું છે, એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં જવું છે, તો તમારે લોકોને ફરીથી તમારે લોકોને શું કરવું પડશે? પિન ખરીદવો પડશે. તમારા લોકોની જે સિક્યુરિટી ડિપોઝિટ હતી ને 10,000 રૂપિયા, એ પણ તમારી ચાલી ગઈ હશે. ક્લિયર થઈ ગયું? એટલે જે લોકોને સેકન્ડ રાઉન્ડમાં આયુર્વેદ અને હોમિયોપેથી મળ્યું છે ને એ લોકોએ કન્ફર્મ જ નથી કરાવેલું, તો એ લોકો ડાયરેક્ટ ત્રીજા રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકે. એમને ફરજિયાતપણે પિન ખરીદવો પડશે અને બધું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ કરવી પડશે. હવે એના પછીના આઠમા નંબરની લાસ્ટ કન્ડિશન આપણે જોઈએ કે પહેલા રાઉન્ડમાં તમને જે કોલેજમાં એડમિશન મળ્યું તમે કન્ફર્મ નથી કરાવ્યું, બીજા રાઉન્ડમાં તમને એડમિશન મળ્યું તમે કન્ફર્મ નથી કરાવેલું. હવે જો તમારે ત્રીજા રાઉન્ડમાં એડમિશન તમારે લેવું હોય, ભાગ લેવો હોય ત્રીજા રાઉન્ડમાં, તો તમારે લોકોને ફરીથી 11,000 રૂપિયાની પિન ખરીદવો પડશે અને તમારા લોકોની જે ડિપોઝિટ હતી એ પણ તમારા લોકોને ચાલી જશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખજો. એટલે મેં આ સ્પેશિયલ વીડિયો બનાવ્યો કે ભાઈ કોણ કોણ ભાગ લઈ શકશે. આ વિડીયોને અન્ય સાથે શેર પણ કરો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય.